જય માતાજી મિત્રો. તો આજે આપણે સુરનગર હતા ને, મેં કે હાલો સુરનગરથી પાછું એક વ્લોગનું શૂટ કરી નાખી, કારણ કે આજે આપણા પાસે હતી તુફાન. એટલે મેં કે હાલો તુફાન હે ને તો આજ એક વ્લોગનું શૂટ કરી નાખી અહીંથી, કારણ કે ઘણા સમય પછી આપણે તુફાન હાંકવાના હતા. એટલે મેં એક વ્લોગ ઉતારી નાખી. તુફાન હાંકવાની મજા આવે એક નંબર. તમારી ફોર્ચ્યુનર તો સાઈડમાં રહે એવી મજા આવે હો તુફાન હાંકવાની. બાકી પછી અહીંયા કીધું વ્લોગ શૂટ કરી અને આપણે નીકળશું, એટલે કે ચાલુ કરી દીધો હતો. અને પછી વહી ગયા આપણે આ બાજુ પાછળ જ તે ભોગાવો નદી હતી, કીધું લાવ ભોગાવો નદી બાદ થોડોક આંટો મારતા આવી. ભોગાવો નદીમાં જઈએ કે પાણી પાણી જોઈએ આવી, પણ હતી ખાવ ખાલી ખમ. પછી છું અહીંયા ખાલી ખમ હતી એટલે અહીંયા રહીને શું કરવાનું, એટલે તરત જ આપણે અહીંયા નીકળી ગયા. પછી અહીંયા ઉપાડી સીધી ઘર બાજુ. ઘર બાજુ કીધું ને આપણે ધાંગધ્રા ફરી નથી જવું, સીધું મૂડી બાજુથી નીકળી જવું. એટલે મૂડીવાળા રડે રસ રસ્તે જ સીધી લઈ લીધી. કીધું આમ ફરવા જવું એ કરતાં નમથી ડ્રાઈવર જ નહોતું, એટલે કે મૂડીવાળા રસ્તે સીધે સીધા નીકળી જઈએ. એટલે આપણે મૂડીવાળા રસ્તે ચડાવી દીધી હતી. મૂડીવાળા રસ્તેથી નહીં પણ આપણે શોર્ટકટ લઈ લીધું, કુકડાવાળો રસ્તો, કુકડાથી વળી ગયા સીધા. કીધું આમ ફરવા જવાનું થતું જ નહીં, કારણ કે આપણે રિટર્ન આવીને તરત જવાનું હતું એમપી, એટલા માટે આપણે હે ને ફટાફટ નીકળી ગયા હતા. અને જો ભોગાવો નદી જ આવે વચ્ચે આડી, અહીં કણ હે ને ડેલી આપણે માછલાને ચવાણું કંઈક નાખી, પણ આજ છે ને ઊભા નહોતા રહ્યા, આપણે લેવું નથી લીધું નહોતું, ભૂલી ગયા હતા, એટલે આપણે ઊભા ન રહ્યા, ડાયરેક્ટ નીકળી ગયા અહીંયાથી. અને જો કુકડાવાળો રસ્તે તો પાદરા પડો ને એટલે આ ટ્રેક્ટર જાય ને એ બાજુ ફરીને આવો ને તો મૂડી બાજુ અહીં ભેરા થઈ જાવ, બાકી ડાયરેક્ટ સીધે સીધા અહીં સીધા જ નીકળી જાવ. ને આજે આપણે છે ને નસીબ ઓમ ગણે ને તો સારા હતા, કારણ કે ફાઈટક આજે આપણને પહેલી વાર નડ્યું નહીં. ફાઈટક ન નડે ને એવું કોઈ દી બનતું જ નહીં, ડેલી ફાઈટક તો નડે જ તે, પણ આજે આપણને ફાઈટક ન નડ્યું એટલે આટલા આપણે ભાગશાળી, એટલે આપણે સારું કહેવાય. પણ સીધા અહીંયાથી નીકળી ગયા અને આગળ અહીંયાથી ટપડી એટલે રોડ આવે એક નંબર. પછી ત્યાંથી કદાચ સો સો હાંકો ને તો ઉપાધિ નહીં એવો રોડ આવે હો, બહાર મજા આવી. પછી આપણે એમપી જવાનું હતું, આપણો આગલો વ્લોગ સીધો એમપીનો આવશે. જો આપણે ઘરે પહોંચી ગયા, સીધી ગાડી મૂકી અને ડાયરેક્ટ આપણે લઈને સીધું એમપી નીકળવાનું છે. તો બીજો વ્લોગ આપણો એમપીનો આવશે, તો સબસ્ક્રાઈબ ન કર્યો સબસ્ક્રાઈબ કરી નાખજો, નવા વ્લોગમાં મજા આવશે.